આખા દિવસમાં 20-25 મિનિટ પ્રાણાયામ કરું છું. આ શિબિરમાં, સોરી, રોટરી ક્લબની શિબિર હતી, એમાં મને એક સારા વ્યક્તિને મળવાનું થયું. એ બાજુમાં ગામ છે, મેડમ કયું ગામથી આવ્યા હતા? નાઘેડી. નાઘેડી. 83 વર્ષ અમારી, 83. હું એને 60 વર્ષ માનતો હતો, 60-65ના હશે, મને કે 83. ગોઠણ બંને વહી ગયા હતા, ડૉક્ટરે બદલાવાનું કીધું હતું, બીપી હતું, ડાયાબિટીસ હતું, આંખના નંબર વધી ગયા હતા. ખૂબ દવા ખાધી. એક સમયે પ્રેરણા થઈ, બધું મૂકી દીધું, કોઈ દવા નહીં. અને સવારે 5 વાગે આસ્થા ચેનલ ચાલુ કરીને 2 કલાક હું અને રામદેવજી મહારાજ આમ આમાં બેસી જઈએ. આજના દિવસે લગભગ 12 વર્ષથી પ્રાણાયામ કરે છે, રોજના 2 કલાક, સવારે 2 કલાક અને સાંજે 20 મિનિટ. મેં મારા ગોઠણ સાજા કરી દીધા, અત્યારે નોર્મલ છે, હું દોડી શકું છું, શીર્ષાસન કરી શકે એ ઉંમરે. નંબર વહી ગયા. 20 વર્ષની હતી ત્યારથી સિલાઈ મશીન ચાલુ કર્યું હતું, આજે પણ ઘરે સીવું છું, ઇલેક્ટ્રિક મોટર છે એનાથી, અને સોઈ આરામથી ખોલી શકું છું. અને મારું રોજીરોટી એમાંથી મેળવું છું. સવારે કામે લાગી જાઉં, સાંજ સુધી મારું આ કામ ચાલે, અને સાંજે પછી ઊંઘી જાઉં, 10 વાગે ઊંઘી જ જાઉં, સવારે 5 વાગે ઉઠી, 4:30 ઉઠી જાઉં, 5 વાગે પ્રાણાયામ શરૂ. બધા રોગ, ડાયાબિટીસ, બીપી, ચશ્માના નંબર, ગોઠણનો દુખાવો, તો મેં મારી બતાવવા હું આવ્યા, મને કે હમણાં 2 દી થયા કમર દુખે. મેં તો કંઈક નવું જતું ઊંધું જતું આસન કર્યું, મને કે હા, એક પરાક્રમ કર્યું, ભૂલથી નસ ખેંચાઈ ગઈ. પછી પોઈન્ટ આવ્યો એટલે સરખું થઈ ગયું. પછી એનું આસન પૂછ્યું તો કીધું કે આમાં ગડબડ છે, આને થોડું સુધારી નાખો, પદ્ધતિ થોડી બદલી નાખો. કારણ કે રોંગ આસન થવાથી ઘણી વાર નસ ખેંચાઈ જતી હોય છે, એટલે તમે વ્યવસ્થિત કરી લો. તો કે મને સમજાઈ ગયો, મારી ભૂલ મને ખ્યાલ આવી ગયો. હવે ભૂલ શોધતા આવડવી જોઈએ, તો આવડી ગયું. પણ એને જોઈને મને આનંદ થયો. મેં નક્કી કર્યું કે હું રોજ 20 મિનિટ કરું છું, પણ હવે મારે 1 કલાક તો પ્રાણાયામ કરવા જોઈએ. આપણી જાતને સાચવવી આપણા હાથમાં છે. પણ પ્રાણાયામ એવા નહીં કે 1 કલાક કર્યા પછી 3 કલાક આરામ કરવો પડે. શરીરને થાક ન લાગે, મન સ્વસ્થ રહે, એ રીતે યોગ્ય આપણને અનુકૂળ હોય એ રીતે આપણી રીતે ચેન્જ કરીને બધા સૂક્ષ્મ વ્યાયામ, પ્રાણાયામ, આસન, મુદ્રાઓ બધું સાથે લઈ શકાય અને આપણી રીતે ગોઠવી શકાય. અને એનો એક ચાર્ટ છે, બધા લાગુ ન પડે, પોતપોતાની રીતે ગોઠવી શકે. પણ પ્રેગ્નન્સી દરમિયાન 20-25 મિનિટ કરી શકાય. અને મારી વિડીયો છે એની ક્યાં ક્યાં વ્યાયામ કરવા જોઈએ અને ક્યાં પ્રાણાયામ કરવા જોઈએ અને કઈ મુદ્રા કરવી જોઈએ, એની ત્રણેયની અલગ અલગ વિડીયો છે. એ જે વિડીયોનો એક બંચ મૂકેલું છે એમાં તમે સર્ચ કરશો તો મળી જશે.
એ ઘણી વિડીયો બનાવેલી છે કે પ્રેગ્નન્સી દરમિયાન આટલું કરી શકાય. બાકી ઓનલાઈન ઘણી બધી વિડીયો છે કે પ્રેગ્નન્સીમાં કયા કયા આસન કરી શકાય. અમારે એક બેન જાણીતા છે, એ નાનપણથી એ સૂર્ય નમસ્કાર કરતા, પ્રેગ્નન્સી રહી ત્યારથી શરૂ કર્યા હતા. તેને નવે નવ મહિના સૂર્ય નમસ્કાર કર્યા, 12 સૂર્ય નમસ્કાર કરે. એટલે મેં તો છેલ્લા 3-4 મહિના બાકી હોય તો જાળવજો, પેટ ઉપર વજન ના આવે. તો કે ના સાહેબ, મને ફાવે છે. તો એની દીકરી છે એમની, એ અત્યારે ભરતનાટ્યમમાં 5, 6, 7 વર્ષની થઈ, ભરતનાટ્યમમાં ખૂબ આગળ છે. કારણ કે જે પેલા સૂર્ય નમસ્કાર કરેલા એના કારણે એનું બોડી ફ્લેક્સિબલ છે એ બાળક દીકરી. એટલે એવું નથી કહેતો કે તમારે છેલ્લા દિવસે તમે સૂર્ય નમસ્કાર કરો, પણ જે નિયમિત કરતા હો તો કરી શકાય. તો હવે વાત કરીએ આરામ, ઊંઘની. મેં કીધું એમ 10 વાગે ઊંઘી જાઉં, વહેલી સવારે જેટલું વહેલું ઉઠાય બ્રહ્મ મુહૂર્તમાં, તો સવારે ઉઠીને નાહી લો. 4 વાગે નવાય એને બ્રહ્મ સ્નાન કહેવાય. 7 વાગે સૂરજ ઉગતો હોય, 6 વાગે નાવ એને સૂર્ય સ્નાન કહેવાય, એટલે કે દેવ સ્નાન કહેવાય. પણ પછી નાવ એને, હા, હું નથી બોલતો એ, પણ અમારા ગુરુજી વર્ષોથી આ ઠંડે પાણી નાય છે, વર્ષો થયા. એવું કેવું એવું છે કે એ 5 વાગે સુઈ જાય, 10 વાગે, 3 વાગે ઉઠી જાય, ધ્યાન પ્રાણાયામ કરે, 4 વાગે નાહી લે. તો કે વહેલી સવારે નાહવાથી, ઠંડા પાણી નાહવાથી હાર્ટ એટેક, હાર્ટની બીમારી થતી નથી. ગુરુજીને કેટલા? 86 ને 86, 84 પૂરા કર્યા, 85મું લગભગ ચાલે છે. અને આખા ભારતની અંદર શિબિર કરે છે, જે હું કરું છું એ રીતે, પણ મારાથી વિશેષ 10 7-7 દિવસ શિબિર હોય એની
અમે લોકો
ખૂબ કામ કરે છે, પણ સેવા તરીકે. હવે ઊંઘની વાત કરી તો ડીપ ઊંઘ હોવી જોઈએ. હવે એક કહી દઉં કે ઘણી વાર શું થાય કે રાતના ઓછીતાની મોટી ઉંમરે પણ ઊંઘ ઉડી જતી હોય તો શું કરી શકાય? તો એના માટે પેન રાત સાથે રાખવાની, સુવો ત્યારે ઊંઘ આવી જાય, પછી રાતે ઉડી જાય, તો પેન લેવાની, પેનથી કાંડા ઉપર 3 2 1 લખવાના. અંગૂઠાની નીચે 3 તગડો ઇંગ્લિશમાં, પછી 2 અને 1, 3 2 1, અને બીજા હાથની અંદર 3 2 1, અંગૂઠા નીચે 3, વચ્ચે 2 અને 1. જમણે હાથે લખો, ડાબે હાથે સરસ લખાય, પણ ડાબે હાથે લખવો હોય તો થોડી મુશ્કેલી પડે, પણ જેવું લખાય એવું બ્લુ પેન કે સ્કેચ પેનથી જેવું લખો એવું 5 મિનિટમાં ઊંઘ આવી જાય.
312.
હવે જૈન માર સાહેબ હોય છે એ લખે નહીં, કારણ કે એને પૂછે તો આશા જ ના લાગે. તો એ લોકો ઇમેજિન કરે. ઇમેજિન એટલે કલ્પના કરવાની કે અહીંયા 3 લખેલું છે, અહીંયા 2 લખેલું છે, અહીંયા 1 લખેલું છે, અને ઊંઘ આવી જાય. અને ઇમેજિન કહેવાય. રજીસીનું સૂત્ર છે, જો સોચા વો હો ગયા. હા, અહીંયા 3 કાંડા ઉપર 3 આ જગ્યાએ મેડમ લખી દો.
મેડમ લખીને બતાવે છે તો આને કામ કરો, મારા મને આ હાથે લખતા આવડે. અહીંયા 3 2 1, એના માથું ટાટિયા બે આવવા જોઈએ. આ બધાને દેખાય એટલા માટે આટલું મોટું લખવાની જરૂર નથી. આ તો તમને બધાને બતાવીએ એટલા માટે. પણ બોલ પેનથી કે ઇંક પેન, એટલે જેલ પેન આવે છે, એનાથી નાના અક્ષર લખી શકાય અને ન થાય તો આંગળીથી પણ લખી શકાય. ઇમેજિન કરવાનું, 3 2 1. ઊંઘ આવી જાય છે, કારણ કે આ હું કરું છું ત્યારે ઉડીએ ઊંઘ, તો આ કરી લેવાનું. અને સાથે અનુલોમ વિલોમ પ્રાણાયામ. એ બાને જોવાઈ જાય કે નાક પડી નથી ગયું ને, ઊંઘમાં ખરી જાય તો પાછું ચોંટાડી દેવાનું. દર કલાકે 2 મિનિટનું ધ્યાન કરવું જોઈએ. દર કલાકે 2 મિનિટનું ધ્યાન. આખા દિવસમાં 7 વખત ધ્યાન થાય, દર કલાકે 2 મિનિટ. તો દર કલાકે 2 મિનિટનું ધ્યાન એટલે શું? તો કે ગમે એટલું ગમે એવું કામ હોય, 2 મિનિટનો બ્રેક મળે, 2 મિનિટ જે કામ હોય અટકાવી દો. રોટલી વણતા હો તો બેસી જાઓ ખુરશી ઉપર, આંખો બંધ કરો અને શ્વાસને જુઓ, આંખો બંધ કરો અને શ્વાસને જુઓ. બસ જોવાનું, મંત્ર બોલવાની જરૂર નથી. ખાલી શ્વાસ આપણે લઈએ ત્યારે અહીંયા ઠંડો લાગે, છોડો છો ત્યારે ગરમ લાગે, એને ખાલી જોવાનો, ઓબ્ઝર્વેશન કરવાનું, બંધ આંખે જોવાનું 2 મિનિટ. તો તમારા કામની કાર્યક્ષમતા વધશે, મન શાંત થઈ જશે, થાક ઓછો થઈ જશે, ઇન્સ્ટન્ટ તરત જ રિઝલ્ટ મળશે. આને કહેવાય 2 મિનિટનું ધ્યાન. પાછું યાદ આવવું જોઈએ. અને એ નિયમ રાખો, 2 મિનિટનું ધ્યાન કર્યા પછી 1 ગ્લાસ પાણી પીવું, એટલે આખા ગ્લાસમાં આખા દિવસમાં 7-8 ગ્લાસ એમ પાણી મળી જાય. ચાલો, આ આપણે આરોગ્ય માટેની વાત કરી કે આટલું આટલું કરવું જોઈએ. બીજું સાયકોલોજીકલ પણ મનને એટલું શાંત રાખવું જોઈએ. એકવાર આ જોક્સમાં, જોક્સ એટલા માટે કરું છું કે એની અંદર કંઈક જાણવાનું મળે, થોડો હળવાશ આવે. બાપ દીકરો ડ્રોઈંગ રૂમમાં બેઠા હતા, સિટિંગ રૂમમાં, રસોડામાં બધા એની મિસિસ એટલે કે પત્ની અને એના સાસુ બંને કામ કરતા હતા. એમાં બહેણી ફૂટવાનો અવાજ આવ્યો, હાથમાંથી બહેણી પડી ફૂટી. એમાં પપ્પાએ દીકરાને પૂછ્યું કે તારી વહુએ કે મારી વહુએ, કોને ફોડી એમ? તો દીકરાએ આરામથી કીધું કે તમારી વહુએ, એટલે મારી મમ્મી. તો કે આટલા આત્મવિશ્વાસથી કેમ કે? તો કે સાયકોલોજીકલ. એ પછી કોઈ અવાજ આવ્યો નથી, બહેણી ફૂટવાના અવાજ પછી કોઈ ડાયલોગ આવ્યો નથી.
નહીતર પાછળ જો આખો ડાયલોગનું શરૂઆત થાય તો કોને ફોડી છે ખબર? બહેની ફૂટી છે તો ફૂટી છે, તો પ્રત્યાઘાત નહીં, પ્રતિભાવ લાગ્યું નથી. એટલે આપણે ત્યાં કહેવત છે, કાચ ફૂટે તો સુગંધ થાય, એટલા માટે કે ગુસ્સો ના આવે. સુગંધ થાય કે ન થાય? મગજ તો ના બગડે. દીકરા કે નાનું બાળક હોય એ રકાબીમાં ચા નાખતું હોય, દૂધ નાખતું હોય, બહાર ઢોળાઈ ગયું હોય, તો પહેલા જમાના મને હજી યાદ છે કે હું ઢોળી નાખતો ત્યારે ચાંદલો કરતા દૂધને, એ અપશુકન ના થાય. પણ કઈ નહીં, ઢોળાઈ ગયું, દાઝ્યો નથી. બીજી વાત કે ધ્યાન રાખજો, પતી ગયું. ત્યારે જ્યારે પ્રત્યાઘાત આપો ત્યારે મન છે એ વિચલિત થાય છે. જે ઘટના બની છે એકવાર એને સ્વીકારી લો. ઓલો કાગળ આપેલો છે મારી યાદ છે, એમાં પહેલું વાક્ય એ છે કે જે ઘટના બની છે એ સ્વરૂપમાં એને સ્વીકારી લો. થયું એ થયું, એ ગુસ્સો થવાથી એ દૂધ કે ચા પાછા અંદર આવવાના નથી. બરણી ફૂટી ગઈ તો સાજી થવાની નથી. કાચની બરણી છે તો એ ફૂટી જ જવાની છે. જેનો જન્મ છે એનું મરણ છે, એ ફૂટવાની છે. એકવાર કાચની બરણી ફૂટી ગઈ તો ઓલો છોકરો રાજી થતો હતો, કેવું મમ્મી સરસ કાચ લાગે. એમાં ઓલા અનબ્રેકેબલ ગ્લાસ આવે છે ને, જે આ, તો એ ફૂટી જાય ત્યારે ઝીણા ઝીણા કોણ થાય, લાગે નહીં, પણ એને વારવાર સાફ કરવા બહુ અઘરા છે, કૂચો કૂચો થઈ જાય. તો એ છોકરો જે રાજી થતો, મમ્મી કેવા સરસ થઈ ગયા. અને મમ્મી ચિંતા થતી કે 300 રૂપિયા ગ્લાસ તોડી નાખ્યો. જે ઘટના બની છે, નુકસાનકારક ઘટના છે, એને એક્સેપ્ટ કરી લો. મનને વિચલિત બહુ ના થવા દો. ક્ષણિક આવેગ થાય તો તમે એને સમન કરી દો, તો એનાથી બોડીને બહુ વધારે ઇફેક્ટ થશે નહીં. કોઈ આપણને કે આ શરીરને કે છે, આપણા આત્માને નહીં. આપણો આત્મા જુદો છે. મારું નામ કૌશિકભાઈ છે તો કૌશિકને કે છે, એના શરીરને કે છે, એનો આત્મા અલગ છે અને એ પવિત્ર છે, એને કંઈ સ્પર્શતું નથી. જો તમે જુદા પાડી દો, કારણ કે મેં આ પ્રેક્ટિકલ અનુભવ કરેલો છે. આપણે જે મહારાજ સાહેબ હેમપ્રભુ મહારાજ, આચાર્ય મહારાજ, એને પોઈન્ટ દેવાનો લાભ મળે તો એને પોઈન્ટ પગમાં આપવું, એટલે અમુક પોઈન્ટ એવા હોય કે દુખે એટલે છે જ આમ કરે, મારે સાહેબ હિસાબ દુખવા, તો નહીં હવે કર, કંઈ નહીં થાય. તો હું જોરથી દબાવું તો કંઈ ના થાય. એટલે મારે સાહેબ કેમ આમ થયું? મને કે કંઈ નહીં, આમાં જીવ કાઢી લીધો, આમાંથી જીવ કાઢી લીધો, હવે તારે શું જે કરવું, મન કાઢી લીધું એમાંથી. તું શરીરને કરે છે ને, મને ક્યાં દુઃખ થવાનું?
એટલું ઝડપથી કરી શકાય ત્યાંની પાસેથી હું શીખો કે બેને વિપરીત કરતો, અલગ કરતો. આને કહે છે આપણા આત્માને. અને આપણું કંઈ કર્મ છે તો આપણે સાંભળવું પડે છે. ઓકે, it's okay, કારણ કે સામેનો વ્યક્તિ દોષિત છે નહીં, કર્મના હિસાબે થાય છે. ત્રણ પ્રકારના સંતાનો આવે, એક દેવા માટે, એક લેવા માટે, એક ન્યુટ્રલ, આપે નહીં, દે નહીં, લે નહીં, પોતાના નીચામાં જીવે. જે સંતાન જેવું મળ્યું એ આપણા કર્મ બંધનના આધારે છે. આપણા જે સંબંધો, આ સંબંધીઓ આવે છે એ આપણા કર્મ બંધનના આધારે જ આવે છે. એમાં સારા નરસાનો ભેદ ન રાખવો, જે છે એ એને એક્સેપ્ટ કરો, સ્વીકારો. દેવા માટે એવું છે તો સહર્ષ સ્વીકારો, લેવા માટે એવું છે તો ચૂકવું, હિસાબ પૂરો કરો. આ મારી સાથે બનેલું છે એકવાર. આવી બધી નાની નાની ઘટનાઓમાંથી ઘણું શીખવાનું મળે. એકવાર હું પોઈન્ટ આપતો હતો, એમાં એક માસી આવ્યા, એ શરમાતા હતા, પછી મારી પાસે બેઠા અને ગોઠણ દુખતા હતા, તો મેં એને પોઈન્ટ આપવાનું શરૂ કર્યું, રિલેક્સેશન પોઈન્ટ આપ્યા. એ ઉચિતાને રડવા માંડ્યા, આંખોમાંથી આંસુ પડે, જોરદાર આંસુ. મને આઘાત લાગ્યો, બધા રડે કા? એટલે મેં કીધું સોરી, તમને કંઈ દુખ્યું કે કેમ રડો છો? તો કે ના ના, મને સારું લાગે છે, ગોઠણમાં હળવાશ લાગે છે, પણ હું રડું છું તમારા કારણે નહીં, પણ મને ડર લાગે છે. મેં શેનો ડર લાગે છે? હવે સાંભળજો, એને કીધું એ તો કે હું હરિજન છું. મેં કીધું તો મને શું વાંધો છે, હરિજન છું તો મને કઈ વાંધો નથી, હું કોઈ જ્ઞાતિ ભેદને માનતો નથી, હું તમારામાં ભગવાનને જોઉં છું એટલા માટે દધી નારાયણ કહું છું. દધી નારાયણ છું, તમારો ભગવાન હશે, ભગવાન કોઈ દિવસ કોઈ જ્ઞાતિમાં આવતો જ નથી, એ ભગવાન જ છે. તો કે એમ નહીં કે તમે સાંભળો, વચ્ચે નહીં બોલતા. મેં તો હવે ના બોલું. મને કે હું હરિજન છું, રડતા જઈને બોલતા જાય. હવે તમે સવર્ણ છો? મેં કીધું હા. તો કે તમારી પાસે મેં સેવા લીધી? મેં કીધું હા. તો કે ભગવાન હવે મને સજા તરીકે હરિજનથી નીચેનો અવતાર. મેં કીધું હરિજનથી નીચે? મને કે ભંગિયાનો અવતાર આપશે. એ ડરની હિસાબે રડું છું, એનું લોજિક હતું આ. તો મેં કીધું હવે એક કામ કરો, હવે મને સાંભળો, હવે મારી વારી, તમારે સાંભળવાનું. તો કે શું? તો કે એવું છે કે ગયા ભવે તમે વહુ હતા, હું સાસુ હતી, હું સાસુ હતી, તમે વહુ હતા, તમે મારા પગ બહુ દબાવ્યા, આ ભવે મારે હિસાબ ચૂકતે કરવાનો છે, તો મને કરવા દો, મારો હિસાબ હું પૂરો કરું છું, નવો ઊભું નથી થતું, જૂનું છે એ ફિનિશ થાય છે. એટલે કોઈ પણ ઘટનાને તમે કઈ રીતે લો છો, ક્યાં એંગલથી વિચારો છો, પરિણામ એવું આવશે.
તો આ રીતે મનને કેળવવાની કોશિશ કરો કે જેથી કરીને, કારણ કે મારે જે શબ્દ સમજાવવો છે, રોગ અને બીમારી બંને શબ્દો સરખા નથી. રોગ શેનાથી થાય? જંતુજન્ય, કોઈ પણ વાયરસથી, બેક્ટેરિયાથી થાય એ રોગ. મરડો, ટાઇફોઇડ, કોરોના, બધા મેલેરિયા, એ બધા જંતુજન્ય છે, જંતુમાંથી થાય, તેના વેક્સિન આવે. પણ અમુક એવા છે કે જંતુજન્ય નથી, બીમારી છે. દાખલા એના બીમારી કહેવાય. દાખલા કે ડાયાબિટીસ. ડાયાબિટીસ કોઈ જંતુથી થતું નથી, ડાયાબિટીસ ચેપી નથી. રોગ ચેપી છે, ડાયાબિટીસ ચેપી નથી. બીપી, થાઇરોઇડ, કેન્સર. કેન્સર બીમારી છે, રોગ નથી. અને કેન્સરનું વેક્સિન શક્ય નથી, કારણ કે એ રોગ જ નથી, કોઈ જંતુથી નથી થતું. પણ કેન્સર થયા પછી જીવાત પડે એ અલગ વાત છે, એ અલગ વિષય છે. પણ કેન્સર કોઈ જંતુથી થતું નથી, એ દબાયેલા ગુસ્સાથી થાય છે. ગુસ્સો જ્યારે વ્યક્ત ન થાય અને સતત દબાયેલો રહે તો એ ગુસ્સો કેન્સરના સ્વરૂપે બહાર આવે છે. તો સાંજ પડે રોજ આપણા ગુસ્સાને વહાવી દેવો જોઈએ. તો કોઈની ઉપર ઓકી કાઢવાનો ગુસ્સો નહીં, તો ઝઘડા વધે. ગુસ્સાને પાસ નથી કરવાનો. એવી પરિસ્થિતિ કેળવો કે આપણે ગુસ્સામાં જ ના આવીએ. ચાલો, એના માટેની મુદ્રા, શાંત મુદ્રા. આ મુદ્રા પ્રેગ્નન્સીમાં કરી શકાય છે. આ મુદ્રા કરવાથી ગુસ્સો આવતો બંધ થાય છે, મન શાંત થાય છે. અને એનો મોટો લાભ એ છે કે નિયમિત રીતે મુદ્રા કરવાથી આપણી ઉપર કોઈ ગુસ્સો થતો નથી. આપણું ઓરા લેવલ એટલું પાવરફુલ બને કે કોઈ ગુસ્સો થયેલો માણસ આપણી પાસે આવે તો એ ઠંડો પડી જાય, શાંત થઈ જાય. કારણ કે મારી ઘરે ક્યારેક કોઈ ફોન કરીને કહે કે 5 મિનિટ આવો, આ કે સમજીને ના પાડજો, 2 કલાક સુધી ઊભા નહીં થાય. એ ઘરે આવીને બેસે ને પછી શું કે, સાહેબ બેસવા દો ને. અમુક તો એવા કે બીજી રહેવા દો ને. મેં કીધું તમારી ઘરે રહ્યું અહીંયા શું છે? તો કે અહીંયા સારું લાગે, શાંતિ લાગે છે. શું કામ? ઓરા લેવલ આપણું શાંત હોવું જોઈએ. તો સાચક્રમ ધ્યાન એ બધું કરી શકાય, પણ આ મુદ્રા હું ઘણા સમયથી કરું છું. જમણો હાથ, જમણો હાથ મોટી આંગળી વાળી દો, મિડલ ફિંગર. હવે જે આ ભાગ છે એ હોઠને અડે અને આની ઉપર નાક બેસે, આમ રાખો અને ફેરવી નાખો. નાક થાકી ગયું છે, આની ઉપર બેસાડવાનું છે, બિચારાને આરામ થાય. અચ્છા, મુદ્રામાં એવું ન સમજતા શરબત પીવું આમ. તમારી મુદ્રા ચાલુ રાખવાની, વળી પાછું જોડી ન દેતા કે શરબત પછી વચ્ચે પીવાનું, એમ નથી. તો તમારે જરૂર છે એટલે.
શ્વાસ જે રીતે લઈએ છીએ એ રીતે લેવાનો છે. 2 મિનિટ રાખવાનો છે. આ પહેલું સ્ટેપ થયું. બીજું સ્ટેપ, આ બે આંગળી અહીંયા ગોઠવવાની છે. આ બે આંગળી અહીંયા આવી જાય એટલે બે આંગળી અહીંયા. નાક દબાવવાનું નથી, શ્વાસ નોર્મલી લેવાનો છે. આમની નીચે નીચે, આ નીચે રાખ. મોટી આંગળી નાકની નીચે આવવી જોઈએ. પકડીને ગોઠવવું પડશે. તમે બાજુ જોઈ લો, બાજુમાં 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 અહીંયા જોઈ લો.
નીચે નીચે આ આંગળી છે ને એ નીચે.
તમારી પહેલી આંગળી ઊંચી છે આપની, એ નીચે લઈ લો, હાથમાં લાગીને જાય. હા, રાઈટ રાઈટ. સર ખ્યાલ આવી ગયો? આની સાથે જૈન હું જે કરું છું, લોગસ બોલી શકાય, ગાયત્રી મંત્ર બોલી શકાય, મહામૃત્યુંજય મંત્ર બોલી શકાય. એઝ you wish, તમને ગમે છે એ મંત્રનો જાપ કરી શકાય. 2 મિનિટ સવાર સાંજ 2 મિનિટ આ કરવાથી ડિપ્રેશન હોય તો એ દૂર થાય છે, મન અશાંત હોય તો શાંત થાય છે અને ગુસ્સો આવવાની ક્રિયા ઘટે છે. દરેક બાબતને પોઝિટિવ લઈ શકીએ છીએ. આ મુદ્રા નિયમિત કરવી જોઈએ. હવે મારે એક ધ્યાન કરાવવાનું છે. ગઈકાલે વાત થઈ હતી કે દુખાવો થાય તો બને ત્યાં સુધી
મુદ્રાને કઈ મુદ્રા? કઈ મુદ્રા
શાંત મુદ્રા, સ મીંડું, સ મીંડાડીઓ માથે મીંડું, શાંત, શાંત મુદ્રા. અને જે બુકમાંથી લીધું છે એ લેખકે એવું લખ્યું હતું કે આ મુદ્રા કરીને હું જંગલમાં ગયો વર્ષો તે કરતા, તો સામે સિંહ કે કોઈ રાક્ષસી પ્રાણી આવ્યું, એ પણ શાંત થઈ ગયું. એનો પોતાનો સ્વભાવ. એટલે મહાવીર સ્વામી જ્યારે વિહાર કરતા ત્યારે આજુબાજુ 12 ગાંવ 18 કિલોમીટરમાં જેટલા વ્યક્તિ આવતા એ અહિંસક બની જતા. એ ઓરા લેવલ એટલું પાવરફુલ થતું. આપણું એટલું ના થાય, 2 ફૂટ થાય તો સારું. ચાલો, હવે દુખાવો દૂર કરવાનું એક વસ્તુ લખાવી દઉં છું, થોડી લખી લો. દવા વિના, દવા વિના દુખાવો દૂર કરવો. સૌથી પહેલા એક મંત્ર, આ મંત્ર પહેલા સિદ્ધ કરવો પડે. સિદ્ધ કરતા 10 મિનિટ થાય, પછી તમે એનો ઉપયોગ કરી શકો. જ્યાં દુખાવો થતો હોય ત્યાં હાથ રાખી અને 21 વખત મંત્ર બોલો એટલે દુખાવો દૂર થઈ જાય. મંત્રનું નામ છે ટ માથે મીંડું ટન. જેમ આપણે મંદિરમાં ઘંટ વગાડીએ તો અવાજ શું આવે? ટન. આ મંત્ર છે ટન. નહીં નહીં નહીં, ઉચ્ચારણ નહીં, ઉચ્ચારણ નહીં, ઉચ્ચાર, ઉચ્ચાર, TAN, તન.
હવે પહેલા સાંભળી લો, પછી લખી લેજો. અને સિદ્ધ કરવા માટે શું કરવાનું? તો કે સવારે ઉઠીને આપણે નાતા હોઈએ છીએ, સ્નાન કરી લેતા હોઈએ છીએ, પછી એ કાગળ લેવાનું. એ કાગળની અંદર ટન 7 વખત બોલવાનું, 7 વખત બોલવાનું, ટન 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 ટન. પછી એકવાર લખવાનું ટન, પાછું 7 વખત બોલવાનું, એકવાર લખવાનું. લાલ પેનથી લખતા જાઓ એ કાગળની અંદર 108 વખત, 108 વખત, એટલે સિદ્ધ થઈ ગયું. પછી તમે એ મંત્રનો બીજા માટે ઉપયોગ કરી શકો, તમારા માટે ઉપયોગ કરી શકો, બીજાને શીખવી શકો. એક જ વખત કરવાનું છે ભાઈ, રોજ આ સિદ્ધ કરવાનું નથી. પછી એ કાગળને કોથળીમાં નાખી પ્લાસ્ટિકમાં પેક કરીને સાથે રાખી શકાય, ઓશિકા નીચે રાખી શકાય. માઇગ્રેનનો દુખાવો હોય તો ઓશિકા નીચે રાખી દો, એની ઉર્જાથી રાહત થશે. હવે આનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે? એકવાર સિદ્ધ થઈ ગયા પછી માનો કે પેટમાં દુખે છે તો પેટ ઉપર હાથ રાખીને ચાલુ કરવાનું મનમાં. ત્રણ રીતે બોલી શકાય, ઉચ્ચારથી, મનથી અને હોઠેથી. ઉચ્ચારથી ટન ટન ટન, હોઠેથી મનમાં. ત્રણમાંથી એક રીતે તમે 21 વખત બોલી લો એટલે દુખાવામાં રાહત થઈ જશે. માનો કે સાસુમાને ગોઠણ દુખે છે, તેના ગોઠણ પર હાથ રાખીને બોલી શકાય, પણ માનો કે અડવા ન દે તો એને પાણીનો ગ્લાસ, એક ગ્લાસ પાણી કે જે હોય એમાં 21 વખત બોલી લો અને ભાવ કરી લો કે આ પાણી પીવાથી એમનો દુખાવો દૂર થઈ રહ્યો છે, તો એ પણ કરી શકાય. ખોરાકમાં, અનાજમાં, આપણે ચામાં જે કંઈ આપતા હો ત્યારે બોલી લો અને ભાવ કરો મનમાં કે હું આ મંત્ર બોલું છું એનાથી એનો દુખાવો મટી રહ્યો છે, ઓછો થઈ રહ્યો છે, ઘટી ગયો છે. આ બહુ ઇફેક્ટિવ છે. ડિસ્ટન્ટલી બહારથી બીજા, માનો કે આપણો સન છે એ ગાંધીનગર છે અને અહીંયા એને પેટમાં દુખાવો ઉપડ્યો છે, તો એને કહેવાનું વિડીયો કોલ કર, ફોન કર, અથવા તો અહીંથી તમે ભાવ કરો કે હું એને અત્યારે એના પેટ ઉપર હાથ રાખું છું અને એના મંત્ર બોલું છું, એને પેટમાં દુખાવો મટી જાય છે, જેને ડિસ્ટન્ટ રેકી કહેવાય, રેકીનો પાર્ટ 2. તો આ રીતે પણ એ મંત્ર કરી શકાય, ભાવથી મોકલાવી શકાય. વાળથી તળિયા સુધીના કોઈ પણ દુખાવા માટે આ ચાલે. એક પ્રેગ્નન્સીના દુખાવામાં ટ્રાય કરી દો, તો મને ખબર નથી થાય કે નહીં, પણ યાદ આવે તો.
ચાલો, ક્લિયર? આમાં કોઈ પ્રશ્ન? ત્રણ સમજાઈ ગયું? હવે લખો દુખાવા માટેનો નંબર, તીવ્ર દુખાવા માટેનો નંબર યાદ છે મેડમ? તો જોવું યાદ છે? ખબર છે તો ચેક કરી. આ નંબરને સિદ્ધ કરવાનો નથી. જ્યાં દુખતું હોય એ ભાગ ઉપર બ્લુ પેનથી નંબર લખી નાખવાનો છે. ઇન્સ્ટન્ટ દુખાવો દૂર થાય દવા વિના. નંબર જે મેડમ બોર્ડ ઉપર લખે છે એની કોપી કરજો. 23 સ્પેસ જગ્યા 31 જગ્યા 443. આ 4 છે એ માથું બાંધેલો હોવો જોઈએ. 2331443. ગમે ત્યારે આ નંબર લખી શકાય, પ્રેગ્નન્સીમાં લખી શકાય, બ્લુ પેનથી શરીર ઉપર. બ્લુ પેનથી લખવાની ઈચ્છા ન થાય તો આંગળીથી લખી શકાય, આંગળીથી. અને એક કાગળની અંદર લાલ પેનથી લખી શકાય. હવે એક કાગળમાં એકથી વધારે નંબર પણ લખી શકાય. એ કાગળ સિછોડે રાખી શકાય. અત્યારે આપણે ફક્ત દુખાવા માટેનો નંબર લખ્યો છે, કારણ કે અમારે એક સ્ટુડન્ટનો ફોન આવ્યો 12 વાગે, બરાબર 12 સાડા બાર થયા છે. મને કે હું અમદાવાદ તો છું ને અત્યારે આવી છું પોરબંદર. તો કે મેં સારું, ટાઈમ તો ઘરે આવશે. તો કે ના ના, હું લગ્નમાં આવી છું, મારી બહેનપણીના લગ્ન છે ને ઇમરજન્સી કામ છે તમારું. મેં કીધું બોલો શું કામ છે? મારી બહેનપણીને અત્યારે માઇગ્રેન ઉઠ્યું છે અને ગુરુ મહારાજ બૂમ મારે છે, કન્યા પધરાવો સાવધાન. હવે એ ઊભી નથી રહી શકતી, માઇગ્રેનમાં વોમિટ થાય, ચક્કર આવે. તો કે હવે કંઈક કરો કે આને ફેરા કેમ ભરાવવા, આને લઈ કેમ જવી? તો મેં કીધું સારું, આ નંબર લખી લે અને ત્રણ એમને બોલી લે, સીધ ન કરતો હાલશે, હું અહીંથી એની વાત કરું છું અને તું એને કપાળ ઉપર લખી દે. મેં તો લખીશ કેમ? મને કે એને જ્ઞાતિમાં મોડિયો બાંધે, મોતીનો હોય, તો એ કે લાંચ કાઢી માથે મોડિયો બાંધવાનો હોય. તો મેં કીધું ઓકે, નંબર લખી નાખ, માથે મોડિયો બાંધે. એને નંબર લખી નાખ્યો. લગભગ 5 મિનિટ ફોન આવ્યો કે દાદા ફેરા ચાલુ થઈ ગયા. મેં સારું, એ કામ કર્યું. પણ તરત જ રાહત થાય, 5 મિનિટમાં દુખાવો દૂર થઈ જાય, ઇન્સ્ટન્ટ રાહત થાય. ચાલો, હવે આના પછીનો સ્ટેપ, દુખાવો દૂર કરવાનું ધ્યાન.
અલગ લીધું.